એક સમય હતો જ્યારે જાપાનમાં યુદ્ધ ચાલી રહ્યું હતું. એક બાજુ મોટા રાજ્યની વિશાળ સેના હતી અને બીજી બાજુ એક નાના રાજ્યની નાની સેના. યુદ્ધના પહેલા જ દિવસે મોટા રાજ્યની સેના ભારે પડી. નાના રાજ્યની સેના હારી ગઈ. સાંજ પડતી પડતી થાકેલી અને તૂટેલી હાલતમાં સૈનિકો પોતાના કેમ્પ તરફ પાછા ફરી રહ્યા હતા. એ સમયે રાજાએ પોતાના સેનાપતિને બોલાવ્યો અને કહ્યું, આજે આખો દિવસ આપણે બચાવ કરતા રહ્યા, જીવ બચાવતા રહ્યા, પણ કાલે સવારથી આપણે હુમલો કરીશું. આર પારની લડાઈ. સેનાપતિ સાંભળીને અચંબામાં પડ્યો. રાજા બહુ આત્મવિશ્વાસથી બોલી રહ્યા હતા, પણ હકીકત તો સાવ વિરુદ્ધ હતી. સૈનિકો ઓછા હતા, હથિયારો પણ ઓછા અને સામે શત્રુ બહુ મોટો. છતાં પણ સેનાપતિએ રાજાનો આદેશ સેના સુધી પહોંચાવ્યો. સૈનિકોએ સાંભળ્યું, બહારથી તો જીતશું કહી દીધું, પણ અંદરથી દરેકના મનમાં એક જ પ્રશ્ન હતો, કેવી રીતે? બીજે દિવસે સવારમાં સેના યુદ્ધભૂમિ તરફ જઈ રહી હતી. રસ્તામાં એક ધાર્મિક સ્થળ આવ્યું. રાજાએ ત્યાં બધાને થંભાવ્યા. બધાએ ભગવાનને યાદ કર્યા, પ્રાર્થના કરી. બહાર નીકળ્યા પછી ઘોડા પર ચડતા પહેલા રાજાએ કહ્યું, હવે હું એક સિક્કો ઉછાળીશ. આ સિક્કો આપણું ભાગ્ય નક્કી કરશે. જો મોખરું આવે તો આજે જીત આપણા ભાગ્યમાં છે, જો પીઠ આવે તો હાર. રાજાએ સિક્કો ઉછાળ્યો. મોખરું આવ્યું. સૈનિકોમાં અચાનક ઉત્સાહ ફેલાઈ ગયો. એવું લાગ્યું જાણે ડર એક ઝટકે ઓગળી ગયો હોય. બધા એકબીજાને ભેટી પડ્યા, આજે જીત આપણી છે. નાની સેના યુદ્ધભૂમિ પર પહોંચી. સામે વિશાળ સેના હતી, પણ આ વખતે ડર નહોતો, સંશય નહોતો. અને આશ્ચર્યની વાત એ કે આ નાની સેને મોટા રાજ્યની સેનાને પરાજય આપ્યો. યુદ્ધ પછી સેનાપતિ રાજા પાસે આવ્યો અને બોલ્યો, રાજા સાહેબ, સાચે જ જે ભાગ્યમાં લખેલું હોય એ જ બને. સિક્કામાં મોખરું આવ્યું અને આપણે જીતી ગયા. રાજાએ હળવો સ્મિત કર્યો, સેના ભેગી કરી અને સિક્કો બધાને બતાવ્યો. સિક્કાની બંને બાજુ મોખરું જ હતું. બધા ચોંકી ગયા. રાજાએ કહ્યું, જીવનમાં ભગવાન તમને જે સિક્કો આપે છે એમાં મોખરું બંને બાજુ હોય છે. ફરક એટલો છે કે તમે એને કેવી નજરે જુઓ છો. જે દિવસે તમે પોતા પર વિશ્વાસ કરો, હકારાત્મક રહો, એ દિવસે પરિસ્થિતિ પણ તમારો સાથ આપવા લાગે છે. પણ જે દિવસે તમે પોતાને નબળા માનો, શંકા કરો, એ દિવસે આખી દુનિયા સામે લાગે. આ માટે હંમેશા સિક્કાનું મોખરું જ જુઓ, હકારાત્મક રહો, કારણ કે ત્યારે જ તમે એવું કંઈક કરી શકશો જે દુનિયા કરવાનું સાહસ નથી કરતી.